દાદી બની હત્યારી, સનકી દાદીએ લીધો પૌત્રનો જીવ, બચકા ભરી પૌત્રને ઉતાર્યો મોતને ઘાટ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું હત્યારી દાદી વિશે. ઘટના અમરેલી જિલ્લાની છે કે જ્યાં આગળ આ દાદી છે તે દાનવ બની ગયા અને ચૌદ માસના પોતાના પૌત્રને મોતને ઘાટ ઉતારી દીધો અને તે પણ બચકા ભરીને. શું છે સમગ્ર કહાની જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. આપણે ત્યાં કહેવત છે કે મૂડી કરતા વ્યાજ વધારે વહાલું હોય. આ કહેવત દાદા દાદીના તેમના સંતાનોના સંતાનો માટેના પ્રેમ પ્રત્યેની છે, કારણ કે દાદા દાદીને પોતાના પૌત્ર પૌત્રી પ્રત્યે અનેરો પ્રેમ જોવા મળતો હોય છે. પરંતુ અમરેલીના રાજસ્થળી ગામ નજીક એક દાદી દાનવ બની. એક વર્ષનો પૌત્ર રડતા તેને શાંત કરવાને બદલે આ સનકી દાદીએ તેને બચકા ભરીને ઢોરમાર માર્યો અને સમગ્ર ઘટનાની જાણ ગ્રામજનોએ પોલીસને કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો. જોકે ચોવીસ કલાક ચક્રાવે ચડાવ્યા બાદ પોલીસે આ હત્યારી દાદીને ઝડપી પાડી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો અમરેલીના રાજસ્થળી ગામ નજીક રહેણાંક મકાનમાં બાળકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો, જેના બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો, જેમાં આ કેસમાં બાળકની હત્યા તેની દાદીએ જ કર્યાનું ખુલ્યું. પોલીસ તપાસમાં સામે આવ્યું કે રાજસ્થળી ગામમાં દાદી કુલસુમ સૈયદે પોતાના પૌત્રને લઈને અલગ ઓરડીમાં આરામ કરવા ગયા, ત્યારે સાંજે તેનો પૌત્ર જોર જોરથી રડવા લાગ્યો. દાદી બાળકને શાંત કરવા ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ બાળક રડવાનું બંધ નહીં કરતા દાદીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેના પગલે તેણે તેના પૌત્રના મોઢા સહિત શરીરના અન્ય અંગો પર જોર જોરથી બચકા ભર્યા. આ ઉપરાંત બાળકને માર પણ માર્યો, જેથી માસૂમે ત્યાં જ દમ તોડી દીધો. પોલીસે જાતે જ ફરિયાદી બની બાળકના દાદી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજસ્થળી ગામે ત્રણ તારીખના રોજ, ત્રણ સપ્ટેમ્બરના રોજ પોલીસને જાણ થતાં કે કોઈ બાળકનું શંકાસ્પદ મોત થયેલ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરતા અલી સૈયદ કે જે એક વર્ષ બે માસનું બાળક મૃત્યુ પામેલ, જેનું અકસ્માત મોત ગુનો દાખલ કરવામાં આવેલ. આગળ તપાસ કાર્યવાહી કરતા ધ્યાનમાં આવેલ કે તેના દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદ કે જેની જોડે આ બાળક હોય અને તે ખૂબ જ રડતું હોય, શાંત ના રહેતું હોય, જેથી તેના ગાલ પર, કપાળ પર બચકા ભરવામાં આવેલ. આ ઉપરાંત મોઢા પર, હાથ પગે માર મારવામાં આવેલ, જેથી મૂળ ઈજા થયેલ, જેનું આગળ તપાસ દરમિયાન નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલસનબેન સૈયદની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
બાળક માટે પરિજનો માનતા, બાધા, આખડીઓ રાખતા હોય છે, પણ આ તો કેવી દાદી ગણવી કે જે માત્ર ચૌદ માસના પોતાના પૌત્રને રડતો હોય અને છાનો ના રહેતા ક્રૂર રીતે બચકા ભરી તેને મોતને ઘાટ ઉતારી દીધો. હાલ તો આ દાનવ બનેલી હત્યારી દાદીને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.